સુરેન્દ્રનગરના ખોલિયાડ ગામના પ્રગતિશીલ ખેડૂતે ગલગોટાના ફૂલની સફળ ખેતી કરી અન્ય ખેડૂતોને નવી રાહ ચીંધી છે. પ્રગતિશીલ ખેડૂત પરેશભાઈ ડુમાણિયા ગલગોટાના ફૂલની ખેતી કરી દરરોજ 4થી 6 હજાર રૂપિયાની આવક મેળવતા થયા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં સામાન્ય રીતે કપાસ, ઘઉં, જીરું, બાજરી, એરંડા અને વરિયાળી જેવા પાકનું વાવેતર કરવામાં આવે છે. કપાસનું મોટા પાયે વાવેતર કરવામાં આવે છે, પરંતુ રોગ તેમજ અનિયમિત વરસાદને કારણે ઉત્પાદનમાં ઘટાડો થયો છે. તેના પરિણામે હવે પરંપરાગત પાકની ખેતી છોડી રોકડિયા પાકની ખેતી તરફ ખેડૂતો વળી રહ્યા છે.
અત્યારે મેં મારા ખેતરની અંદર ગલગોટાની ખેતી વાવેલી છે, જે એક વીઘાની અંદર આશરે 1600 જેટલા પ્લાન્ટ જાય છે. એનો આશરે ખર્ચ છે 10થી 12 હજાર રૂપિયા. સામે એ નફો પણ એટલો જ આપે છે કે અમારા આ ટૂંકા વીઘાની અંદર 10 ગુઠાની અંદર 110થી 120 મણ જેટલો ઉતારો અમને આપી દે છે. અને રકમની અંદર કરીએ તો 1,12,000ની આજુબાજુ ગયા વર્ષનું મારું નેટ પ્રોફિટ હતું અને 110થી 112 મણ જેટલું જે છે એ વજન નીકળેલો હતો.
પરેશભાઈએ પ્રાયોગિક ધોરણે માત્ર એક વીઘા જમીનમાં ગલગોટાના ફૂલનું વાવેતર કર્યું, જેમાં અંદાજે 1600 જેટલા રોપાનું વાવેતર કરવામાં આવ્યું છે, જેના પાછળ તેમણે માત્ર રૂપિયા 12,000નો ખર્ચ થયો હતો અને એક સિઝનમાં એક વીઘા જમીનમાંથી અંદાજે 107 મણ એટલે કે 2100 કિલોથી વધુ ગલગોટાના ફૂલનું ઉત્પાદન મળ્યું હતું. તમામ ખર્ચ બાદ કરતા ચોખ્ખો નફો રૂપિયા 99,000થી 1 લાખ મળ્યો હતો.
30 વર્ષ પછીથી ખેતી મારા હાથમાં આવી. વાત આ કપાસનું જ વાવેતર કરતા. પછી મારો બાબો આજે ભણીને આવ્યા પછી આ ખેતીમાં એ જ ઉતરી ગયો, એને નોકરી નહોતી કરવી. પછી એને કંઈક નવો વિચાર કર્યો, કંઈક નવું ઉત્પાદન કર્યું. પણ મેં કીધું આ ફૂલમાં ખોટ જાય, 13,000 રૂપિયાનું બિયારણ લાવ્યા અને ફેલ જાય શું કરવાનું? પણ બહુ સારો બેનિફિટ મળ્યો કે લાખ રૂપિયાનું બિયારણ થયું એક જ વર્ષમાં, એક 10 ગોઠામાં ખાલી. અને 10 ગોઠાના કપામાં કેટલું ઉત્પાદન? 15 મણીઓ આવે. તો એ 15 મણિયા કપાસમાં 1400નો ભાવ ગણો તો કેટલો થાય? અને બીજી સાલ એ કપામાં તમારે પૂરું ખાતર નાખો તો જ થાય, નકર થાય નહીં. કપા ફેલ પણ જાય, બીજા વર્ષ ઉત્પાદન ન મળે. અને એની બદલે આ જે ફૂલ અમે એટલા લગભગ 150 હવા હવા મણ ઉતારતા છીએ 10 ગુઠામાંથી 125 મણ જેટલું, છતાં એનો સોર્સ નહીં. અને બીજા વર્ષમાં કપા પણ એમાં સારો થાય.
તો ખેતીમાં કંઈક નવીન અને આધુનિકતા કરવાના ઉદ્દેશ્ય સાથે પરેશભાઈએ ગલગોટાના ફૂલની ખેતીની શરૂઆત કરી હતી. ફૂલની ખેતીમાં ઓછા ખર્ચની સાથે સાથે પરિવારના સભ્યો સાથે મળીને મહેનત કરતા ખેતી આજે સફળ ખેતી સાબિત થઈ છે અને માતબર ઉત્પાદન પણ થઈ રહ્યું છે. ફૂલોના ગ્રાહકો પણ તેમને સ્થાનિક લેવલે જ મળી રહે છે.
હવે ઘણા ટાઈમથી અમે પરંપરાગત ખેતીમાં કપાસ, ઘઉં અને જીરું ને એવું બધું કરતા, પણ એમાં ખર્ચા વધતા જાય છે અને ઉત્પાદન ઘટતું જાય છે. એટલે મારા બાજુમાં પરેશભાઈ જે ગલગોટાની ખેતી કરી, તો તેમને મને વાત કરી કે એમાં પ્રકાશભાઈ સારું છે, તો હું એમની ખેતી જોવા માટે જ આવ્યો હતો. તો એમને મને સજેશન કર્યું કે આ ખેતી કરવા જેવું છે. એટલે એમને મને બધું કીધું કે આવો ખર્ચો લાગે છે અને આવી રીતનું ઉત્પાદન છે. તો તેના ઉપરથી મને એવું લાગે છે કે આ 100% કરવા જેવું છે અને આવતા વખતે હું પણ એ ખેતી તરફ વળવાનો પ્રયત્ન કરીશ.